શ્રી રામકૃષ્ણ હજી સમાધિ અવસ્થામાં જ છે. એકઠા થયેલા કેશવચંદ્ર વગેરે બ્રાહ્મ ભક્તો સ્ટીમરમાંથી કાલી મંદિરની શોભા નિરખી રહ્યા છે. સ્ટીમરની પૂર્વ બાજુએ થોડેક દૂર બાંધેલો ઘાટ અને તેના પર કાલી મંદિરનો ઘાટ મંડપ. ઉપર ચડતા ઘાટ મંડપની ઉત્તરે ડાબી બાજુએ 12 શિવ મંદિરો માહેના 6 શિવ મંદિરો અને જમણી બાજુએ પણ 6 શિવ મંદિરો. શરદ ઋતુના આસમાની આકાશરૂપી ચિત્રપટમાં ભવતારિણીના મંદિરનો શિખર ભાગ અને ઉત્તર બાજુએ આવેલી પંચવટી અને વૃક્ષોની ટોચો દેખાઈ રહ્યા છે. શરદ ઋતુના આસમાની આકાશની વાદળી જાય જાહ્નવીના જળમાં પ્રતિબિંબિત થઈ રહી છે. બાહ્ય જગતમાં કોમળ ભાવ, બ્રાહ્મ ભક્તોના અંતરમાં પણ કોમળ ભાવ. ઊંચે સુંદર સુનીલ અનંત આકાશ, સન્મુખે સુંદર દેવાલય, નીચે પતિત પાવની ગંગા કે જેના તીરે આર્ય ઋષિગણોએ પરમાત્માનું ચિંતવન કર્યું હતું અને સામેથી આવી રહ્યો છે એક મહાપુરુષ, મૂર્તિમંત સાક્ષાત સનાતન ધર્મ. આવું દર્શન માનવીના ભાગ્યમાં સર્વદા નિર્માયું હોતું નથી. આવે સ્થળે આવા સમાધિસ્થ મહાપુરુષના દર્શનથી કોનામાં ભક્તિની ભરતી ન આવે? એ જોઈને કયું પાષાણ હૃદય પીગળી ન જાય? એટલામાં મછવો આવીને સ્ટીમરને લાગ્યો. સૌ કોઈ શ્રી રામકૃષ્ણને જોવા માટે આતુર હોવાથી ભીડ થઈ. મછવામાંથી શ્રી રામકૃષ્ણને સહી સલામત રીતે ઉપર સ્ટીમરમાં લેવા માટે કેશવચંદ્રને ચિંતા થવા લાગી. મહા મુશ્કેલીએ તેમને હોશમાં લાવીને કેબિનની અંદર લઈ જવામાં આવે છે. એ તો હજુ ભાવ અવસ્થામાં જ છે. એક ભક્તના ખભા ઉપર હાથ ટેકવીને આવી રહ્યા છે. પગ યંત્રવત ચાલે છે એટલું જ. તેમણે કેબિનમાં પ્રવેશ કર્યો. કેશવચંદ્ર વગેરે ભક્તોએ પ્રણામ કર્યા, પરંતુ શ્રી રામકૃષ્ણને કશો ખ્યાલ નથી. કેબિનમાં એક ટેબલ અને થોડીક ખુરશીઓ છે. એક ખુરશી પર શ્રી રામકૃષ્ણને બેસાડવામાં આવ્યા. બીજી એક પર કેશવબાબુ બેઠા. વિજયકૃષ્ણ ગોસ્વામી પણ બેઠા. બીજા ભક્તો જેને જ્યાં જગ્યા મળી ત્યાં જમીન પર બેસી ગયા. જેમને જગ્યા ન મળી એ લોકો બહારથી ડોક લંબાવીને જોવા લાગ્યા. શ્રી રામકૃષ્ણ બેઠા પછી પાછા સમાધિમાં મગ્ન બન્યા. સંપૂર્ણ રીતે બહારના ભાન રહિત થયા. સૌ એકીટશે તેમને જોઈ રહ્યા.